ગયો છોકરું તોડાવીને હવે ન્યા જઈને સરવા મળશે એવું લાગે. એ પાણીમાં ગયો, એ તો ભાગી ગયો, જગ જાય. મિત્રો, મજામાં કે મજામાંથી છો? અત્યારે આપણે બાજાને દવાખાને લઈને જવાનું છે. અત્યારે રાજ બાજાને અત્યારે મોજું પહેરાવ્યું ને ડાબો માર લે હે ને હમા હમા બે. અત્યારે દવાખાને લઈને જવાનું હોય બાજાને ડોક્ટર પાસે. થંબનેલ નો બન્યો, જાવજો. પગી ગયા.
અચાનક થઈ ગયું છે આટલું, તમારે ધ્યાનમાં જ નહીં પડ્યું કે અચાનક થયું?
હમ ધ્યાનમાં એટલે અમારે સામે વાગી ગયો.
દવાખાને નીકળી ગયા આપણે. દવાઈઓ આપી છે બાજાને. હેલો ગાઈસ, કેમ છો મિત્રો? મજામાં? જાણ કે મજામાં તીસ્યો. અત્યારે બાજાને કુદાવી છે.
આ તો ખોટા વ્લોગ ઉતારે આ લુંગડભાઈ. તારે વ્લોગમાં જ ને તમે ખોટા ફેમસ થઈ જાય. એ ઘણો.
હે ગડો.
હા, લ્યો, આ બોલ્યો એટલે ઉતરી ગયો.
ગરમ થાય એટલી વાર હવે, ગરમ ગરમ.
તમે પબ્લિક જો.
ઓડિયન્સ ને બતાવો ભાઈ, ઓડિયન્સ ઓડિયન્સ શું કે ઠેકે કે નહીં ઠેકે?
ઇન્ડિયન્સ કુદે તે હિંમત કે.
આ ચેનલ હું
તે વ્લોગ મૂકો ને.
જઈ શકો આપણે કયો વ્લોગ. હા હા, બે કે ઓહો મારો બે કેલા ને આમ તો સબસ્ક્રાઇબર તો હેલો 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 ગાંડો
બે કે સબસ્ક્રાઇબ બે લે.
હેલો,
આવ્યો મેદાન વાળો વિડીયો આવ્યો. હા હા, વ્લોગ પણ હેલો ગાંડો આમ જો તો તમે બધા લાઈક કોઈ નહીં દેતા નહીં નાખજી.
લાયકું નથી જોઈતી કોઈને. ગરમ નથી થયો. બાંધો બાંધો, બગડ્યો.
માંથી કરો કે પાછો વાર ખાલી
હા, હેલો, યા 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 યા. બ્લોગ ચાલુ કર્યો હે.
દોઢસો કરોડમાં ચંપલ.
હા બાજુ હજી ધીમે ધીમે ગરમ થાય.
બાબા હવે બંધ ગાડું બોલજો બધા. એટલે કોણ બોલ્યું? કોણ? હવે ગાડું
બા બાજુ બા, ગમે એમ કૂદે, મજા આવે એમ કૂદવાનું.
દેખાતો આમ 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 બોલ.
બાંધો બાંધો, બગડી ગયો.
મોઢું દેખાડો સર, બતાવી લે.
એ ભાઈ એ એ એ
લે તળિયા ભાઈ.
ગયો છોકરું તોડાવીને હવે ન્યા જઈને સરવા મળશે એવું લાગે. એ પાણીમાં ગયો, ઈ તો ભાગી ગયો. જગ જાય તોડાવી નાખ્યો.